તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આરટીઓ અધિકારી દ્વારા ઓવરલોડ તેમજ કાગળો વગરની ફરતા વાહનોની ચેકિંગ હાથ ધરાતા ટ્રક ચાલકોમાં ફફડાટ. આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ કે જે માર્ગ ચોવીસ કલાક મોટા મોટા વાહનોથી ધમધમતો રહે છે, જે રોડ ઉપર ઓવરલોડ ચાલતી ટ્રકો તેમજ હેઝાર્ડ વેસ્ટની અને રેતીની તેમજ નમક મીઠું ભરેલી ટ્રકોએ માંજા મૂકી હતી, જેના કારણે આજરોજ આરટીઓ અધિકારી ભરૂચ દ્વારા ચેકિંગ હાથ ધરાતા આરટીઓ ઇન્સ્પેક્ટર એમપી રાયમા દ્વારા નેવું હજાર જેટલો દંડ વસૂલ કરાયો હતો. આરટીઓ ઇન્સ્પેક્ટર આમોદ પાસે વાહન ચેકિંગ કરવાની વાત ટ્રક ચાલકોમાં વાયુ વેગે ફેલતા ટ્રક ચાલકો પોતાની ગાડીઓને સગે વગે કરી એક બાજુ થઈ ગયા હતા. આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આમોદ ચાર રસ્તા ઉપરથી રાત્રે આઠ વાગ્યાથી ઓવરલોડ નમક મીઠું ભરેલી ટ્રકો દહેજ તરફ વધુ પડતી જતી હોય છે, ત્યારે હેઝાર્ડ વેસ્ટ ભરેલ ટ્રકો પણ આ સમયે ચાલતી હોય છે, જે ટ્રકોમાંથી પ્રવાહી પણ રોડ ઉપર પડતું હોય છે, જેના કારણે અકસ્માતો પણ થાય છે. જેથી રાત્રિના સમયે પણ આરટીઓ અધિકારી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જ્યારે કરજણ તરફથી રેતી ભરેલી ટ્રકો વહેલી સવારે આ રોડ ઉપર પસાર થાય છે, કાર્પેટ લગાવવામાં આવેલ હોતું નથી, જેના કારણે રેતી ઉડીને પાછળ ચાલતા બાઇક સવારોને આંખોમાં પડે છે. જ્યારે મીઠું ભરેલી ટ્રકો પણ જર્જરિત હાલતમાં હોય, જે રાત્રિના સમયે બગડી જતા ટ્રકોની લાઇટોના ઠેકાણા પર હોતા નથી, જેના કારણે અકસ્માતો પણ સર્જાય છે અને મોટી જાનહાનિઓ પણ થાય છે. જાવેદ મલિકનો report, news today, Amod.
R T O Bharuch, M P Dayma, R T O inspector. Jambusar મીઠાની ફરિયાદનું ફરિયાદના અનુસંધાને અહીંયા આવેલા હતા. ત્રણ ચાર ગાડીઓ બીજી મટીરિયલ ચેક કરતા ઓવરલોડ હોવાથી ચલણ આપેલા છે, જે આપને રજૂ કરેલા છે. પાંચથી છ ચલણ નેવું હજારની રિકવરી પેન્ડિંગ કરેલી છે.
સાહેબ, અહીંયા આગળ એ સિવાયની મીઠાની ગાડીઓ ખૂબ જ અને રેતીની ગાડીઓ અને માટીની ગાડીઓ ખૂબ જ ઓવરલોડ જાય છે, તેની પણ ઘણી બધી ફરિયાદો ઉઠાવી છે. તો આવનાર સમયની અંદર સાહેબ, તમે અમની ઉપર કાયદાકીય પગલાં ભરશો?
ચોક્કસ ચોક્કસ. અમારા સાહેબ એઆરટીઓ અને સ્પેશિયલ આના માટે જ આ વિઝિટ કરવા મોકલેલા હતા અને અનુસંધાને જ બનાવ્યા અને આવતા સમયમાં પણ ચાલુ રહેશે.
આ ઓવરલોડ કાર્યોને કારણે સાહેબ, આ જે રોડ છે, કરોડો રૂપિયાના ખર્ચે જે બનેલા રોડ છે સાહેબ, એક મહિનો પણ નથી ટકતા, જેને લઈને આની પણ લોકોની માંગ ઉઠી છે કે આ જે ઓવરલોડ ગાડીઓ છે તેની ઉપર વહેલામાં વહેલી તકે કાયદેસરની કાર્યવાહી થાય તેવી અપેક્ષા છે સાહેબ.
અને ચોક્કસ કાર્યવાહી ચાલુ રહેશે.